નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડી લક્ષ્મણનગર સુરતની અંદર. તમારા માટે પ્યોર સિલ્કમાં એવા યુનિક એવી મસ્ત સાડી લઈને આવી ગયા છે. માર્કેટ કરતાં ડિફરન્ટ હોય ને તો કહેજો ભાઈ. તો ચાલો પહેલાં તમને સાડી બતાવી આપીએ. જો તમે અમારા પેજમાં નવા છો, અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં રોજ માટે સાડીનું નવું જ કલેક્શન આવવાનું રહેશે. પ્યોર સિલ્કમાં એકદમ યુનિક અને પ્રોફેશનલ આખી સાડી આવશે. રજવાડી પલ્લુ રહેશે આમનું ભાઈ, બરોબર? અને આ માર્કેટ કરતાં ડિફરન્ટ રહેશે એ આપણી ગેરંટી છે. અને આ રેટની વાત કરીએ ને તો રિઝનેબલ રેટમાં જ આવશે અને પ્યોર સિલ્કની મસ્ત અને યુનિક સાડી આવશે. પહેલાં આપણે આખું પલ્લું બતાવી દઈએ તમને. જો, કપડું એકદમ સોફ્ટ પ્યોર ફેબ્રિકની અંદર આવશે. ડુપ્લિકેટ વસ્તુ રાખતા નથી. તમે જે સાંભળો એ બરોબર છે. પ્યોર સિલ્કની અંદર આખી મસ્ત અને યુનિક સાડી આવશે. સાડીની અંદર એકદમ ઝીણી અને યુનિક આખી બુટીની ડિઝાઇન આવશે. તમે જુઓ, એમની બેલ્ટ પણ જો આખી એકદમ વાડી વેલા ટાઈપની આખી આ રીતે આખી યુનિક આવશે. ફૂલ ફિનિશિંગ વાળી આવશે. આપણે એમનો બેક સાઈડ તમને બતાવી આપીએ. જુઓ ભાઈ, પ્યોર આવશે ભાઈ. જો કોઈ જાતનો તાર બાર તમારા સડા ઝાંઝરમાં ક્યાંય અફળાય નહીં એ ટાઈપનું જ વસ્તુ આવશે. ફૂલ ફિનિશિંગ વાળી સાડી રહેશે. જો આ રીતે આખી ઓલ ઓવર આવશે. કલર કોમ્બિનેશન આવેલા છે એ પણ બતાવવાના છે. અને બ્લાઉઝની વાત કરીએ, એક્સ્ટ્રા ઓર્ડિનરી મસ્ત બ્લાઉઝ આવશે. એમના મેચિંગ ઉપર સ્લીવ આવશે. જો આ રીતનું આખું મસ્ત અને યુનિક બ્લાઉઝ આવશે. કલર કોમ્બિનેશન બતાવવાના છીએ તમને. તમે અમારા પેજમાં, અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા રિલેટિવમાં શેર કરજો. અમારો શોપ સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર બાર નંબરની શેરીમાં કૈલાસ સાડી શોપ આવેલો છે. અહીંયા આવીને પણ તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. બધા જ પીસ તમને આમ જ આ રીતે બતાવવાના છે, તમે જોઈ શકો છો. કોઈ પણ પીસ ગમે સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરો મેસેજ કરી આપો એટલે તમારો પીસ બુક થઈ જાય ભાઈ. કોઈ ફ્રોડ નહીં થાય, બરોબર? અને આજે તમને બતાવવાના છે લાઈવ જે કુરિયર કરેલા છે ને એ પણ તમને બતાવવાના છે. આ રીતે બધા આવશે. કોઈ પણ પીસ ગમે સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરો મેસેજ કરી આપો એટલે તમારો પીસ બુક થઈ જાય. એકદમ લિમિટેડ માલ છે, પછી નહીં કરતા. અને અગાઉ આપણે જે આગળનો વીડિયો છે ને રજવાડી પલ્લુમાં પ્લેન ગાળા, અત્યારે ભાઈ છે ને આજના ખાલી એ પ્લેન ગાળાના જ તમને પીસને આપણે બતાવવાના છીએ. તમે જુઓ, આ ક્યાંનું છે ભાઈ? અમદાવાદનું છે ભાઈ આપણે, બરોબર? જો કોઈ ફ્રોડ નથી ભાઈ, બધા જ ના જ ભાઈ. જો આજના કુરિયર નીકળી જવાના છે. જેણે જેણે ટ્રસ્ટ કરીને આપણે ઉપર ઓનલાઈન ઓર્ડર આપેલો છે ને, આવા તો બહુ બધા આજના પાર્સલ નીકળવાના છે. આ તો પ્લેન ગાળાના જ ખાલી બતાવવાના છે. રજવાડી પલ્લુમાં પ્લેન ગાળાનો જે આપણો વીડિયો નાખેલો હતો, જો આ બધા એમના જ ઓર્ડર છે ભાઈ, કોઈ ફ્રોડ નથી, બરોબર? જો અમદાવાદ, મુંબઈ, આણંદ, જો અમદાવાદ, અમદાવાદ વાળાનો આપણો ફૂલ સપોર્ટ છે ભાઈ, બરોબર અત્યારે. અને અમારો જોવો ભાઈ ભાવનગર વાળાનો પણ છે ભાઈ, બરોબર? આ બધા જે છે ને ભાઈ પહેલા પેમેન્ટ કરાવેલું છે, પછી એમનું પીસ બુક થયેલું છે. બે થી ત્રણ દિવસની અંદર એમના હાથમાં આ પીસ મળી જશે. બે થી ત્રણ દિવસની અંદર એમને રિસીવ થઈ જશે કુરિયર. કોઈ ફ્રોડ થશે નહીં, ઓરિજિનલ કપડું જ રાખે છે, બરોબર? ડુપ્લિકેટ વસ્તુ રાખતા નથી. ના નફા સામે નફરત છે. એકદમ રિઝનેબલ રેટમાં તમને મળવાનું રહેશે. તો ચાલો આ રીલ્સને છે ને આ વિડીયોને તમારા રિલેટિવમાં, તમારા ફ્રેન્ડ સર્કલમાં જે યુનિક સાડીઓના શોખીન છે ને એમને જરૂર શેર કરો. જેમને સાબની કે કોઈ સાતમ આઠમની કે નવરાત્રીની દિવાળીની ભાઈ સાડી જોઈએ છે ને તો તમે બિંદાજ ઓર્ડર કરો, ઘરે બેઠા સાડી મળી જશે.
ફ્રોડ થવાનું નથી. બગદાણા વાળાનો જ શોપ છે ભાઈ. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર એ પણ યુનિક સાડી સાથે. Thank you.